શહેરા તાલુકાના નાડા ગામ ખાતે કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાડા ગામ ખાતે બાલગોપાલ યુવક મંડળ દ્વારા કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીજેના તાલે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના તેમજ આજુબાજુ વિસ્તારના મોટી સંખ્યામાં વડીલો, યુવાનો અને નાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ મટકી ફોડ કાર્યક્રમમાં દરમિયાન ગામના યુવાન વિશાલ પટેલ દ્વારા કૃષ્ણ ભગવાનની વેશભૂષા ધારણ કરી ગોપાલોની મદદથી મટકી ફોડી હતી. ત્યારબાદ નાસ્તામાં બટાકા પૌવાનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief Kishan Bariya.